ભરૂચ જિલ્લામાં યુવાધનને નશાના દૂષણથી બચાવવા તેમજ નશાયુક્ત પદાર્થોની ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજ નાઉ દ્વારા "No Drugs in Bharuch" campaign ચલાવવામાં આવી રહ્યું છે. આ ઝુંબેશના ભાગરૂપે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOG team દ્વારા ગેરકાયદેસર મેથામ્ફેટામાઇન ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ભરૂચ પોલીસથી પ્રાપ્ત વિગતો અનુસાર, પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી અને એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની ટીમો દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મોહમ્મદ ગુફરાન મોહમ્મદ આરીફને ચોક્કસ બાતમી મળી હતી કે તોસીફ પટેલ, રહેવાસી કરમાડ, નવીનગરી, ભરૂચ, ભૂરા કલરની યામાહા મોપેડ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 EC 2595 પર શાક માર્કેટ શિફા ત્રણ રસ્તાથી મનુબર ચોકડી તરફ કોઈ શંકાસ્પદ માદક પદાર્થ લઈને આવવાનો છે. જે બાતમીના આધારે વોચ ગોઠવીને રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન આરોપી તોસીફ ઇકબાલ પટેલ પોતાના કબજા ભોગવટામાં ગેરકાયદેસર નશાકારક ડ્રગ્સનો જથ્થો લઈને મળી આવ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું હતું કે તેણે આ પ્રતિબંધિત કેફી પદાર્થ પોતાના આર્થિક લાભ અને પૈસા કમાવવાના ઈરાદે તોસીફ અલ્તાફ કુરેશી, રહેવાસી કસાઈવાડ, અંકલેશ્વરનાઓ પાસેથી મેળવ્યો હતો અને અન્યને વેચાણ કરવા માટે રાખ્યો હતો. પોલીસે બંને આરોપીઓ પાસેથી 1,68,300 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓ વિરુદ્ધ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ કલમ 1985ની કલમ 8C, 22B અને 25, 29 મુજબ ગુનો દાખલ કરાવ્યો હતો.